સૌથી પહેલાં તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભારત દેશનો સૌથી મોટો કચ્છ જિલ્લો એની ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે કચ્છમાં આવેલા વિવિધ પ્રકારની અલગ અલગ ઇકોસિસ્ટમ્સ એટલે કે રણની સાથે સાથે બીજા પણ ભૂભાગો જેમ કે પર્વતીય વિસ્તારો આવેલા છે આ ઉપરાંત ઘાસિયા મેદાનો આવેલા છે જલપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ્સ આવેલી છે અને સાથે કાંટાળા જંગલો આવેલા છે ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો પણ કચ્છ જિલ્લો ધરાવે છે આ બધા અલગ અલગ પ્રકારના પક્ષીઓ માટે એક આશ્રયસ્થાન માટે કચ્છ ખૂબ જ આદર્શ નિવાસ સ્થાન છે ખાસ કરીને માઇગ્રેટરી બર્ડ્સ બર્ડ યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ તેની વાત કરીએ તો તેઓ તેમના સાયબીરિયા અને આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે કચ્છનું અલગ અલગ જગ્યાનું અલગ અલગ વાતાવરણની સાથે સાથે ભૌગોલિક જે પરિબળોના કારણે આ પક્ષીઓને સારા અને સુરક્ષિત રહેણાંકની સાથે સાથે ખોરાક પણ મળી રહેતો હોય છે આ કારણે પક્ષીઓ મોટી સંખ્યામાં કચ્છમાં આવે છે ખાસ કરીને કચ્છમાં આવતા પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં વાત કરું તો કોમન ક્રેઇન કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે તે પણ પ્રવાસ કરીને આવે છે કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે આમ કચ્છની સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન બર્ડ્સનું ક્યાંક ને ક્યાંક ઐતિહાસિક સંકલન પણ થયેલું છે કચ્છમાં આવેલું છારી ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેન્સ છારીંડ વિસ્તારમાં આવેલા છે અને કોમન ક્રેન્સની સાથે સાથે અલગ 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 પ્રકારના પ્રકારના સાથે પણ આ વિસ્તારમાં આવતા હોય છે જ્યારે પ્રવાસી પક્ષીઓ આવે છે ત્યારે આ પક્ષીઓ ઉપર નભતા શિકારી પક્ષીઓ જેમ કે સ્ટેપી ઈગલ છે ને ગ્રેટર સ્પોટેડ ઈગલ છે એની પણ આ વિસ્તારમાં સવિશેષ હાજરી જણાય છે એમ એક આખી ફૂડ ચેઇન પક્ષીઓની ફૂડ ચેઇન આ વિસ્તારમાં જોવા મળે છે વન વિભાગ દ્વારા આ પ્રવાસી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગની સાથે સાથે લોકસંપર્કના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે અને આ સાથે હું કચ્છના લોકોને પણ હું અપીલ કરીશ કે જ્યારે પ્રવાસી પક્ષીઓ કચ્છમાં આવે છે તો આપણે તેનો શિકાર જેવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ ન થઈએ ક્યાંય આવી બાબત હોય તો વન વિભાગના ધ્યાન ઉપર મૂકીએ અને પ્રવાસી પક્ષીઓને એક સુરક્ષિત સ્થાન આપણે સાથે મળીને આપીએ એવો પ્રયત્ન કરીએ